કોરોનાએ સૌરાષ્ટ્રમાં કાળો કેર વર્તાવતા માતૃભૂમિની સેવા માટે સુરતથી વિવિધ સંસ્થાઓના સંગઠન સેવા સંસ્થાના નેતૃત્વમાં ડોક્ટરો સાથેની એક ટીમ શનિવારે સુરતથી રવાના થઈ હતી. તો મેડિકલ ટીમ ચાર્ટર પ્લેન મારફતે સૌરાષ્ટ્ર જવા રવાના થઈ છે. કોરોનાએ સમગ્ર રાજ્ય અને દેશમાં હાહાકાર મચાવ્યો છે. સુરતમાં તો કોરોનાએ અજગરી ભરડો લીધો છે. હાલમાં સૌરાષ્ટ્રમાં કોરોનાનું સંક્રમણ રોકેટ ગતિએ વધી રહ્યું છે. તો સુરતને કર્મભૂમિ બનાવનારા સૌરાષ્ટ્રીયનો હાલમાં કોરોનાની મહામારી વચ્ચે માતૃભૂમિની સેવા માટે આગળ આવ્યા છે અને ઉદ્યોગપતિ મહેશ સવાણીના નેતૃત્વમાં વિવિધ સંસ્થાઓના એક સંગઠન સેવા સંસ્થાનું ગઠન કરી સુરતથી સૌરાષ્ટ્ર માટે મેડિકલ ટીમ સહિતની વ્યવસ્થા કરાઈ છે. સૌરાષ્ટ્રમાં તબીબ હોસ્પિટલ સહિતની અછત સર્જાતા કેટલાક દર્દીઓને સુરત લાવવામાં આવ્યા હતા. જોકે તમામને સુરત લાવવાનું શક્ય ન હોય, જેને લઈને સૌરાષ્ટ્રમાં જ આઇસોલેશન સેન્ટરો સાથે તબીબોની સેવા પૂરી પાડવામાં આવેલા તેવા આશય સાથે સંસ્થા દ્વારા શનિવારે ત્રણસો ગાડીઓમાં તબીબો સહિત સેવા કરતા યુવાનોની ટીમ સૌરાષ્ટ્ર તરફ ચાલો વતન તરફ અભિયાન સાથે રવાના થઈ હતી. તો મેડિકલ ટીમ ચાર્ટર પ્લેન મારફતે સૌરાષ્ટ્ર જવા રવાના થઈ હતી. આઇસોલેશન સેન્ટર ડોક્ટર અને પેરામેડિકલની ટીમ દ્વારા કામગીરી કરાશે. ત્યારે વતન જઈ રહેલા યુવાનોએ શું કહ્યું તે આપણે સાંભળીએ. સુરતમાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા કોરોના કાળમાં સેવા કાર્ય બાદ હવે માતૃભૂમિ સૌરાષ્ટ્રને પણ જરૂરિયાત ઊભી થતાં ત્યાં પણ સેવા કરવા યુવાનો તૈયાર થયા છે અને વતન પહોંચી ત્યાં કોરોનાને હરાવી પરત ફરશે તેવો નિર્ધાર પણ તેમણે વ્યક્ત કર્યો છે. Azhar Qureshi, D ten news.